બોલો ખેડૂત મિત્ર, તમારી કોઈ પર્સનલ ડિટેલ નહીં બોલતા.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર. જુઓ, તમને ક્યાંય ઠપકો આપવાનો ઈરાદો નથી, પણ નવી નવી ટેકનોલોજી છે ને આપણે શીખતી રહેવી જોઈએ.
ના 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 સાહેબ.
મારી ઉંમર 62 વર્ષ છે, તમારી કેટલી ઉંમર છે?
અ, મારી સાહેબ 38 વર્ષ.
તો 38 વર્ષમાં તો ઘણું બધું નવું શીખવાનો ટાઈમ કહેવાય. હું આ નિવૃત્ત થયા પછી ડિજિટલ ટેકનોલોજી શીખો, એટલે મેં તમને કીધું ને કે સ્કેન કરો.
અ, હા હા, ના ના, મને ખોટું નથી લાગ્યું સાહેબ.
હા, કોઈ છોકરાઓ પાસેથી શીખી લેવાનું, આપણને ના આવડે તો. હા,
ના ના, આવડે છે સાહેબ, હું સોફ્ટવેર એન્જિનિયર છું.
અરે વાહ, સરસ સરસ. તો ચોખ્ખી પીડીએફ હોય ને તો મને વાંચવાની મજા આવે. હાલો, હવે તમે જે તમારો પ્રશ્ન કયો, મને ભૂલ ધ્યાનમાં આવી ગઈ છે.
હા
હા, બોલો, શું પૂછવું છે?
હા. હવે સાહેબ મારે પૂછવું એ હતું સાહેબ કે આ જમીન મેં મારા જે ગામમાં ખરી ને, એટલે ફાધરના ખેતી લાયક જગ્યામાં ઇન્ટરેસ્ટ ખરો, એટલે ફાધર કહે કે આપણે ખેતીની જગ્યા લેવી છે, બરાબર છે.
હમ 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 હમ
તો આ 3 મહિના પહેલા જ આ દસ્તાવેજ કરાયું છે અને દસ્તાવેજમાં કોઈ વાંધો નથી આવ્યો, પણ મેં આ જોયું તો સરકારી પડતર આવે છે આ તો છે, એટલે મેં સુધારા માટે અરજી મેં પણ કરી હતી ને જે તે પેલા ખેડૂત હતી એમને પણ કરી હતી.
બરોબર છે. હમ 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 બરોબર છે.
બરાબર છે.
હમ
પણ ત્યાંથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ આ સુધારો અમારા મામલતદાર કચેરીમાંથી થઈ શકે એમ નથી, તમારા પ્રાંત હતી.
આ મૂળમાંથી છે ભાઈ, મારી વાત સમજો.
હા હા
જે વસ્તુ સુધારો કરવાનો હોય ને એ તમે જે લખેલું છે ને કમ્પ્યુટરમાં હસ્તલેખિતમાંથી કમ્પ્યુટરાઇઝ થયું ત્યારે કોઈ આવી ક્ષતિ રહી ગયેલી નથી.
હા હા હા,
મામલતદારે જવાબ આપ્યો છે અને બરાબર આપ્યો છે. તમને આ બાબત ક્યાંય નડતરરૂપ નથી.
બરાબર.
તમારા 12 નંબરમાં વાવેતર પત્રકમાં બધું લખાઈને આવે છે ને?
હમ. હા, એ વાવેતર લખેલું આવે છે સાહેબ, આવે છે.
વાવેતર લખાઈને આવે છે ને કે નથી આવતું? બસ, કોઈ ચિંતા કરવાનું કારણ નથી. જે સુધારો સમજો કે રીસર્વે થકી કોઈ સત્તા પ્રકાર કે વપરાશના પ્રકારમાં ફેરફાર થયો હોય તો એ સુધરે.
હમ હમ હમ
પછી કોમ્પ્યુટરાઇઝ હસ્તલેખિતમાંથી કોમ્પ્યુટરાઇઝ થયું હોય ત્યારે જે સુધારો થયો હોય એ સુધરે, પણ મૂળમાંથી જે શબ્દ લખેલા હોય એ સુધરે નહીં અને સુધારવાની જરૂર પણ નથી.
હમ હમ.
હા,
બરાબર છે સાહેબ. તો આ સરકારી પડતર સાહેબ એટલે ખરાબાની જગ્યા ના કહેવાય સાહેબ?
ભલે. ના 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 ના, એવું કશું નથી. હા, એવી ચિંતા ન કરો.
કારણ કે 7/12 ની અંદર સાહેબ લખેલું છે એમાં.
મૂળભૂત મૂળ ટીપણ અને ફેસલ પત્રક જોઈ જાઓ, એમાં શું લખેલું છે, ત્યાંથી જે લખેલું હોય એ માન્ય. હા, અથવા મને
હા, એટલે પેલા સાહેબ નહીં સાહેબ, અત્યારે જે 7/12 ના ઉતારામાં આવે છે ને સાહેબ, એમાં ખરાબો લખેલો આવે છે.
અત્યારે ભલે લખાઈને આવે, તમે એનું ફેસલ પત્રક આકાર બંધ અને એ જોઈ લ્યો, અને એમાં જો ન લખાઈને આવતું હોય અને વચગાળામાં ફેરફાર થયો હોય અને જો મામલતદાર જવાબ ન દેતા હોય તો તમે પ્રાંતમાં અરજી દાખલ કરી શકો અને કરજો.
પેલા નતો આવતો. હમ.
હા, પણ પેલા આપણી ક્ષતિ નથી ને એ જોઈ લેવાની.
બરાબર છે. એટલે
હા,
હા, એટલે સતી તો આપણી નથી સાહેબ, એટલે મેં આખી 7/12 નો 1951 થી જે જોયો ને સાહેબ એ સુધારો.
ભલે. કાંઈ વાંધો નહીં, પ્રાંતમાં કેસ અરજી દાખલ કરો એક. હા
ઓકે સાહેબ, ઓકે સાહેબ, ઓકે ઓકે, thank you સાહેબ.
હા હા.
હા.